જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના શેરગઢ ખાતે શ્રી શેરગઢ કન્યા શાળા ખાતે ગુરુ પૂર્ણિમાની પુરાતન સંસ્કૃતિને જાગૃત કરતી જૂની ગુરુ આશ્રમ શાળા બનાવીને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. તાલુકાના શ્રી શેરગઢ કન્યા શાળા ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત બાલવાટિકા નાના નાના બાળકો દ્વારા આપની પુરાતન સંસ્કૃતિઓ જાગૃત કરી જૂની ગુરુ આશ્રમ શાળાઓ બનાવવામાં આવી હતી. શાળાના શિક્ષકો દ્વારા જૂની રુચિ પરંપરાની શાળાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તો શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના શિક્ષકોનું તિલક કરી અને પુષ્પગુચ્છ આપીને ગુરુપૂજન કરવામાં આવ્યું હતું. તો શિક્ષકો દ્વારા બાળકો તેમના જીવનમાં ખૂબ જ આગળ વધે એવા શુભાશીષ પણ આપવામાં આવ્યા હતા. તો ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ દ્વારા જીવનમાં ગુરુનું મહત્વ વિશે વક્તવ્ય આપવામાં આવ્યું હતું. તો બાળકો દ્વારા ગુરુ વિશેના શ્લોક અને સુવિચાર રજૂ કરવામાં આવ્યા હતા. ધોરણ સાતની વિદ્યાર્થીઓ દ્વારા અભિનય ગીતો દ્વારા ગુરુવંદના કરવામાં આવી હતી.
મારું નામ કુંભાણી જાનકી છે. હું શેરગઢ કન્યા શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમારી શાળામાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં બાલવાટિકાના નાના નાના બાળકો દ્વારા આપણી પુરાતન સંસ્કૃતિને જાગૃત કરતી જૂની ઋષિ આશ્રમ શાળા બનાવવામાં આવી તથા શાળાના શિક્ષકો દ્વારા જૂની ઋષિ પરંપરાની શાળાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના બાળકોને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના શિક્ષકોનું તિલક અને પુસ્તક પુષ્પગુચ્છ દ્વારા ગુરુ પૂજન કરવામાં આવ્યું. શિક્ષકો દ્વારા બાળકો તેમના જીવનમાં ખૂબ જ આગળ વધે એવા શુભ આશીષ આપવામાં આવ્યા. ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓ દ્વારા આપણા જીવનમાં ગુરુનું મહત્વ શું છે એ વિશે વક્તવ્ય આપવામાં આવ્યા. બાળકો દ્વારા શ્લોક અને સુવિચારો રજૂ કરવામાં આવ્યા તથા ધોરણ સાતની વિદ્યાર્થીનીઓ દ્વારા અભિનય ગીત રજૂ કરી અને ગુરુવંદના કરવામાં આવી.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.